છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર પાસે આવેલ ભારજ નદી પર તૂટી પડેલા બ્રિજ મુદ્દે રાજકારણ ગરમાયું. પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમારે ગઈકાલે આપેલા નિવેદન મુદ્દે પૂર્વ વિપક્ષી નેતા સુખરામ રાઠવાએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે સિત્તેર વર્ષનો પુલ રેત ખનન થવાના કારણે પુલ તૂટ્યો છે, જ્યારે ચાર મહિના પહેલા જ સરકારે બનાવેલું ડાયવર્ઝન પાણીમાં ધોવાઈ ગયું છે. આ અંગે પૂર્વ વિપક્ષી નેતા સુખરામ રાઠવા અને પ્રોફેસર અર્જુન રાઠવા સરકાર પર આક્ષેપ કરતા જણાવ્યું કે છોટાઉદેપુર જિલ્લો આદિવાસી જિલ્લો હોય, જેને લઈને સરકાર જીવાદોરી સમાન પુલ બનાવી શકી નહીં. આગામી દિવસોમાં કોંગ્રેસ જિલ્લાના ખખડધજ પુલો બાબતે આંદોલન કરી આવેદનપત્ર આપશે. પૂર્વ વિપક્ષી નેતા સુખરામ રાઠવા સાથે પ્રોફેસર અર્જુન રાઠવા, જગાભાઈ રાઠવા, શશિકાંત રાઠવા, વિષ્ણુ રાઠવા, કાજલ રાઠવા, સોમાભાઈ રાઠવા સહિતના કોંગ્રેસના નેતા જોડાયા હતા. કોંગ્રેસના નેતા સુખરામ રાઠવા અને અર્જુન રાઠવાએ સરકાર ઉપર પ્રહારો કર્યા હતા. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.
છોટાઉદેપુર જિલ્લાના પ્રભારી શ્રી ભીખુસિંહભાઈ પરમાર છોટાઉદેપુર જિલ્લાના પ્રવાસે આવીને ગયા. સરકારી તંત્ર પાસે એની વિગતો મેળવી હશે, પણ એમનું જે નિવેદન હતું એ નિવેદન અમારા ધ્યાન પર આવ્યું છે. એમણે એમ કીધું છે કે આ પુલના પાયા મજબૂત નહીં હોવાના કારણે પુલ ધોવાઈ ગયો. હું ભીખુસિંહભાઈ પરમારને પૂછવા માગું છું કે તમારા સમયમાં બનેલું બાજુનું ડાયવર્ઝન, જેનો ઉપયોગ માત્ર ચાર મહિના, પાણીમાં તો માત્ર એકાદ મહિનો થયો હશે અને એ નાડું તૂટી ગયું, તો તે વખતના ઇજનેરો હતા એ સારા કે અત્યારના જે એન્જિનિયરો છે એ સારા? હું એમને પૂછવા માગું છું. તમે ભાઈ થયેલો એમ કહેવાય છે અને ચોસઠ પોસઠની સાલમાં આ પુલ બન્યો હતો. આટલું લાંબુ આયુષ્ય આ પુલે કર્યું. મને ખ્યાલ છે ત્યાં સુધી સુરેન્દ્રનગરમાં જે પુલ તૂટ્યો એ આ ભાજપના શાસનમાં જ બન્યો છે. આ પુલ આ પુલ તો કોંગ્રેસના શાસન વખતે બનેલો છે. તે વખતે આ પુલ જ્યારે બન્યો તે વખતે અમારો કદાચ જન્મ થયો હશે એવું લાગે છે. આની જે થિકનેસ છે, એની કામગીરી છે, આપણે જોઈ શકીએ છીએ. સ્વાભાવિક છે કે વધારે પુલ પાણી આવ્યું હોય તો નુકસાન થાય, પણ આ જે નુકસાન જે થયું એ અગાઉના જે પહેલે પુલનો પિલ્લર છે એ ડેમેજ થયેલો, એને બદલે બાજુનો જે પિલ્લર છે એ ડેમેજ થયો અને એ તૂટ્યું. એનાથી કહી શકાય કે અતિશય વરસાદને કારણે પાણી વધારે આવવાથી એ આ પુલ તૂટ્યો છે. અને એમને ખબર ના હોય તો બીજા પણ પુલ બધા તૂટ્યા છે. અમારા ખડકવાળા હુરદલી માર્ગનો કોઝવે તૂટી ગયો છે.
એ સાથે સાથે રસ્તાઓ ડેમેજ થયા છે, વાહન વ્યવહાર બંધ થઈ ગયો છે, એ એમને ધ્યાનમાં નથી આવ્યું. કેટલું નુકસાન થયું છે? તમે પ્રભારી છો એટલે આ જિલ્લાના પાલક પિતા કહેવાય, અને પાલક પિતા એમ કહેતા હોય કે નુકસાન ઓછું થયું છે, તો આદિવાસીઓને, આ વિસ્તારની પ્રજાને જે હાલાકી ભોગવવી પડે છે એ હાલાકીનું એને દુઃખ એમને ખબર નથી પડતી. જ્યારે પોતાને જ્યારે આવું શોષવાનો વારો આવે ત્યારે ખ્યાલ આવે કે શું પરિસ્થિતિ હશે. ભીખુસિંહભાઈને હું પૂછવા માંગુ છું કે તમારી પાસે આંકડા ના હોત તો તમારી બાજુમાં બેસેલા ધારાસભ્યશ્રી અને સંસદ સભ્યશ્રી એમને જે સહેજ પૂછ્યો હોત બાઇટ આપતા પહેલાં, તો ખાસ સાચો આંકડો તમને ખ્યાલમાં આવ્યો હોત. પણ આ તો વન મેન શો, દિલ્હીમાં વન મેન શો ચાલે, ગુજરાતમાં વન મેન શો ચાલે, અને આ પ્રભારીઓ પણ વન મેન શો ચલાવે છે, એનું આ પરિણામ છે. આદિવાસી વિસ્તારનો છે એટલે આદિવાસીઓમાં બોલશે ઓછું. અમારામાં કહેવત છે કે પોતાનું બાળક ના રડે ત્યાં સુધી માં એને ધવડાવતી નથી. આ વિસ્તારમાંથી વિરોધ પક્ષ તરીકે અમે ગઈ વખતે પણ રજૂઆત કરી હતી. હમણાં અમારા સાંસદ હતા ગીતાબેન, એમણે પણ કદાચ કરી હશે, અહીંના ધારાસભ્યશ્રી પણ કરી હશે, પણ એનું પરિણામ જીરો આવ્યું છે. કારણ કે આ આદિવાસી વિસ્તાર છે. આદિવાસી વિસ્તારમાં બોલનારો ઓછા અને સરકારની કાનપટ્ટી પકડનાર પણ ઓછા, જેને કારણે આ મોડું થયું છે એવું દેખાઈ રહ્યું છે. આ ભારત સરકારવાળા આમ કહે છે કે અમે વનબંધુ ટુ લાવ્યા, વનબંધુ એક લાવ્યા. એ બધી વનબંધુમાં વનબંધુમાં ભયબંધી કરી કરીને આ આદિવાસી વિસ્તારને છેતરી જાય છે સરકાર, પ્રલોભનો આપીને ઠગી જાય છે. હું ચોક્કસ કહેવા માગું છું કે જે જગ્યાએ આપણે ઊભા છે એ જગ્યા પરનો પુલ સરકારની નિયત સાચી હોય તો તાત્કાલિક યુદ્ધના ધોરણે આ પુલના પૈસા મંજૂર કરે અને આવતી સાલ દિવાળી સુધીમાં એનું કામ સ્ટાર્ટ થાય. સરકારે કાળજી રાખવી જોઈએ કે જો સમુચિત સરખો વિકાસ કરવો હોય તો રોડ, રસ્તાને પાણીની, વીજળીની પણ જરૂરિયાત હોય છે. તેમાં આ જરૂરિયાતવાળો પુલ છે ત્યારે એને અનદેખી કરી શકાય નહીં. એવો બીજો પુલ છોટાઉદેપુર પાસે અલીરાજપુર નાકા પરનો પુલ પણ આજે જવું કાલે જવું એવી પરિસ્થિતિમાં છે, ત્યારે એનું પણ સવિશેષ ધ્યાન રાખવું જોઈએ. નેશનલ હાઈવે એકસો છપ્પનવાળા જે અધિકારીઓ હોય એ આ રસ્તા પર આવતા તમામ પુલોનું નિરીક્ષણ કરવું જોઈએ અને નિરીક્ષણ કરીને રિપેરેબલ હોય તો રિપેરેબલ કરવું જોઈએ, અથવા તો ફ્યુચરને ધ્યાનમાં રાખીને નવા પુલ મંજૂર કરવા જોઈએ. એનું કારણ છે કે નેશનલ હાઈવે થાય એટલે ટ્રાફિક વધી જવાનો, ત્યારે આ જૂના પુલ જર્જરિત પુલો છે, ગમે ત્યારે તૂટે કંઈ કહેવાય નહીં. રેલવે ચીસાડિયા પાસેનો રેલવેનો ઓવરબ્રિજ છે, એ ઓવરબ્રિજ પણ તૂટલો છે.
ત્યારે એને એની કાળજી સરકારે રાખવી જોઈએ. આદિવાસી વિસ્તારમાં ખેડૂતોનો કાચો પાક હોય, બજારો હાટ હટાણું કરવા આવતા માણસો હોય, એની જે તકલીફ પડે છે એ તકલીફને ધ્યાનમાં રાખીને અમારા બધા ઘણા બધા મિત્રો એમ કહે છે એક કરોડ ને બત્રીસ લાખ, ત્યારે એ તૂટી ગયું છે. એને બદલે તાત્કાલિક આ વિસ્તારની પ્રજાને ખાસ કરીને એનો માર પાવી જેતપુર, છોટાઉદેપુર અને બોડેલીના બજારને થઈ રહ્યો છે, ત્યારે એનો વેપારીઓનો પણ થઈ રહ્યો છે. એને ધ્યાનમાં રાખીને તાત્કાલિક બીજું ડાયવર્ઝન તૈયાર થયું કરવું જોઈએ. હું ચોક્કસ માનું છું કે આ પુલની ઉપરના ભાગમાંનું જે ડાયવર્ઝન તૈયાર થયું હતું એ થયું તે વખતે અમે કહેતા હતા કે આટલી જગ્યામાં પાણી જઈ શકશે નહીં, પણ એની ડિઝાઇન બનાવનાર હવે સરકારના અધિકારીઓ નથી, કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવે છે. ત્યારે કોન્ટ્રાક્ટ ડિઝાઇન બનાવનાર કોન્ટ્રાક્ટર કઈ જાતના હતા કે અહીંયા સ્થળ પર આવીને નિરીક્ષણ કર્યું હતું કે કેમ? અને સરકારના પૈસા બે કરોડ બત્રીસ લાખ રૂપિયા પાણીમાં ગયા, પાણી એને લઈ ગયું એમ કહી શકાય. ત્યારે આ વિસ્તારની પ્રજાને સગવડતા મળે, તકલીફ ના પડે એટલા માટે યુદ્ધના ધોરણે જેવું પાણી ઓછું થાય એને ધ્યાનમાં રાખીને આજુબાજુની સાઈડો તૈયાર કરી અને અહીંયા ડાયવર્ઝન તાત્કાલિકના ધોરણે આપવું જોઈએ એવી અમારી માંગ છે. આપણે જોઈ શકીએ છીએ કે આ પુલના પાયા જે તે વખતે કેટલા લીધા છે, કેટલા ડીપમાં લીધા છે અને હમણાં આ ધોવાણ થવાથી આ પાયા આપણે જોઈ રહ્યા છીએ. એટલે મંત્રીશ્રી કદાચ સિવિલ એન્જિનિયર હશે તો જ આવું નિરીક્ષણ કરતા હોય, બાકી તો ચોક્કસ એવું કહી શકાય કે આ નુકસાન થયું છે અને એ નુકસાન આદિવાસી વિસ્તારને ના થાય, વેપાર ધંધાને ના થાય એની ચોક્કસ અમે કાળજી રાખશું. આશ્વાસન આપવું જોઈએ, તેને બદલે કે આગલી સરકારનો વાંક કાઢતા હોય એવું એમનું નિવેદન છે.
આજે નેશનલ હાઈવે નંબર છપ્પન એના ઉપરનો આ ભારતનો પુલ તો તૂટી ગયો, ડાયવર્ઝન ચાર મહિના ધોવાઈ ગયું. એ સાથે બોડેલીમાં જે પુલ છે તેની પણ હાલત ખરાબ છે. છોટાઉદેપુરના જે પુલ છે એની પણ હાલત ખરાબ છે. અને જે ડાયવર્ઝન આપ્યું છે રંગલી ચોકડીથી અહીંયા આવવાનું, એ બોડેલીથી પાવીજેતપુર આવવા માટે ત્રીસ પાંત્રીસ કિલોમીટરનું અંતર તો વધી જાય છે, પણ એ રસ્તો જે છે એ પણ આ સરકારને ખબર હતી કે આ ગમે ત્યારે તૂટી શકે છે, આ તૂટેલું હતું જ.
લઈ લઈએ છે વગરનો કંઈક. ઘેર છે તો બોલા બોલો.
તો ઉનાળાના સમયમાં એ રસ્તો વ્યવસ્થિત તૈયાર કરવો જોઈતો હતો, એ તૈયાર કર્યો નથી અને ત્યાં પણ ખૂબ ઊંડા ખાડા પડ્યા છે, એટલે લોકોની હાલાકી ભયંકર ખરાબ થઈ છે.
ફાયરિંગ નહીં કરતા યાર, ખાલી ખાલી વાર્તાઓ કરે છે.
વિદ્યાર્થીઓને ભણવા માટે આવવા માટેની તકલીફ છે, કોઈ બીમાર પડે દવાખાના જવાની તકલીફ છે, નાના મોટા વેપારીઓને અરસપરસ નાના નાના શહેરો બોડેલીથી પાવીજેતપુર, છોટાઉદેપુર કે આગળ જે વેપાર ધંધા કરવાના છે એને પણ ભયંકર તકલીફ ઊભી થઈ રહી છે અને લોકોની જે રોજી છે એના ઉપર આ ગંભીર પ્રશ્ન ઊભો થયો છે, ગંભીર તકલીફ ઊભી થઈ છે.
સંદેશ કે છે, સંદેશનો લોગો નહીં.
જી,
કોંગ્રેસના જે આગામી દિવસોમાં આજે બ્રિજ ધરાશય થયો, મંજૂર કરવામાં નહીં આવે તો કેવા કાર્યક્રમો રહેશે?
આજે કોંગ્રેસના કાર્યકર્તાઓની પ્રમુખ કાર્યકર્તાઓની મિટિંગ હતી અને કોંગ્રેસના કાર્યકર્તા પૂરા જિલ્લામાં આ અતિવૃષ્ટિના કારણે જે બીજેપીના ત્રીસ ત્રીસ વર્ષના શાસનની જે પોલ ખુલી છે અને એમના જેટલા પણ રસ્તા ઉનાળામાં બનાવ્યા હોય તો ચોમાસામાં તૂટી ગયા છે, તો એ જોઈને અમે કાર્યક્રમ નક્કી કરી રહ્યા છે. અમે એક તારીખથી એક તારીખથી છ તારીખ સુધી પૂરા જિલ્લાના મુખ્ય માર્ગો ઉપર, મુખ્ય શહેરો ઉપર અમે એક સહી ઝુંબેશ કરવાના છીએ આવેદન તૈયાર કરીને, અને છ તારીખે અમે સરકારને આવેદન આપવાના છે અને એના પછી અમે આગલો કાર્યક્રમ જાહેર કરવાના છે. અમે આખા જિલ્લાના લોકોને, એક એક વ્યક્તિને આ સરકારની બેદરકારી એના ઉપર જાગૃત કરવાના છે. અમે પૂરા જિલ્લાના લોકોને અહીંના જે પ્રભારી મંત્રી છે, જેમને આ જિલ્લામાં કોઈ જ નુકસાન દેખાતું નથી, આ જિલ્લામાં ચાર પાંચ લોકોના મૃત્યુ થઈ ગયા, વિદ્યાર્થીઓને ભણવાની તકલીફ છે, પુલ તૂટી ગયા, ડાયવર્ઝન એમનું ચાર મહિનામાં તૂટી ગયું, એ એમને દેખાતું નથી. એમણે આ સિત્તેર વર્ષ પહેલાં બનેલો જે પુલ છે એનો એ વાંક કાઢે છે, પણ ચાર મહિના પહેલાં ડાયવર્ઝન બન્યું છે એની એની એ વાત નથી કરતા. અને તે પણ બાજુમાં સાંસદ સભ્ય, ધારાસભ્યો એ બેઠા છે, એમની હાજરીમાં એ બોલી રહ્યા છે કે છોટાઉદેપુરને કોઈ નુકસાન થયું નથી. તો એ માત્ર ભીખુસિંહ પરમાર માટે શરમજનક નથી, બાજુમાં બેસેલા ધારાસભ્ય, બાજુમાં બેસેલા સાંસદ અને કલેક્ટર બેઠા તો તે એ બધા માટે શરમજનક છે. અમે લોકોને જાગૃત કરીને આને એક આંદોલન બનાવીશું અને માગણી કરીશું કે તાત્કાલિક આ ડાયવર્ઝન સરકાર બનાવે, લોકો નહીં, સરકાર બનાવે, કારણ કે લોકો ટેક્સ આપે છે, તો સરકાર બનાવે અને પુલની કામગીરી જલ્દી થાય એના માટે નિર્ણય કરે, એની માગણી કરીશું. આ આદિવાસી વિસ્તાર છે, અહીંયા કોઈ પણ નુકસાન થાય એ સરકારને નુકસાન દેખાતું નથી. અહીંના લોકોને કોઈ તકલીફ પડે, અહીંના વિદ્યાર્થીઓને ભણવાની તકલીફ પડે, એના પેશન્ટને તકલીફ પડે, એના વેપારીને તકલીફ પડે, એ સરકાર માટે કોઈ જ મુશ્કેલી નથી. જે ભીખુભાઈનું જે સ્ટેટમેન્ટ છે કે ઉદયપુરમાં કોઈ નુકસાન નહીં થયું એના પરથી ખ્યાલ આવે છે. તો સરકારને આ વિસ્તારની કોઈ પડી નથી. જો પડી હોત તો એક તો આ ડાયવર્ઝન સિસ્ટમેટિક વ્યવસ્થિત બનાવ્યું હોત અને આ પુલને બનાવવા માટે નિર્ણય લઈ લીધો હોત. એટલે એ ભીખુસિંહ પરમારના સ્ટેટમેન્ટ પરથી એવું લાગે છે કે સરકારને આ જિલ્લાની આદિવાસીઓની કોઈ ચિંતા નથી. બહુ સ્પષ્ટ છે કે સરકારે પાછલા લગભગ બે હજાર પાંચથી સતત બેફામ રેત ખનનને મંજૂરી આપી છે અને સરકારના જે આખું ખગોળ, આખું જે ભૂસ્તર વિભાગ છે, જેને ખબર હોવી જોઈએ કેટલું ખનન કરાય કેટલું ન કરાય, તો સરકારે એક તો કાયદેસર ખનન કરાવ્યું અને આંખ બંધ કરીને, આંખ આડા કાન કરીને કે નજર બંધ કરીને એમને ગેરકાયદેસર પણ ખનન કરાવ્યું. તો બંને પ્રકારના ખનન સરકારે કરાયા અને અતિશય ખનન થવાના કારણે આ પુલ તૂટી ગયો છે. ભીખુભાઈ કહે છે એ રીતના નહીં, પાયાના તકલીફના કારણે નહીં, ભીખુભાઈની સરકારે ત્રીસ વર્ષમાં જે ખનન કર્યું છે એના કારણે તૂટી ગઈ છે અને એ ખનનના કારણે પણ ડાયવર્ઝન તૂટી ગયું છે. ભીખુભાઈ ખબર નહીં શું પીને બેઠા હતા.
માણસ સભાન હોય તો આવું નહીં બોલે. એમને ખબર હોય કે સાહીઠ વર્ષ સિત્તેર વર્ષ પહેલાં બનેલો પુલ નબળો પડી જાય, ફરીથી રિપેર કરવાનો થાય, અને તે પણ તમે બેફામ રેત ખનન કર્યું એટલા માટે તૂટી ગયો છે. એમને ખબર હોવી જોઈએ. જો ખબર હોત તો આવું ના બોલ્યા હોત. ખનીજની આવક કરતાં રેત ખનનના કારણે આજુબાજુના ખેડૂતોને ખૂબ નુકસાન છે, પાણીના પ્રશ્નો છે, નદીમાં જે પાક થતા હતા એ પણ બંધ થઈ ગયા છે. એટલે આજે ખનીજની રેતીની જે આવક છે એ આવક તો સરકારને જાય છે, એ આવકથી આ વિસ્તારના લોકોને કોઈ ફરક પડતો નથી, માત્ર ને માત્ર નુકસાન થાય છે.